Brought to you by Tecno Camon 30 series.
નમસ્કાર મિત્રો, ગણેશ ગઢમાં જાપ કોનો? જી હા, ગણેશ ગઢમાં કોનો જાપ ચાલી રહ્યો છે? jayrajsinh jadeja શું અંતિમ શસ્ત્ર લઈને બેઠા છે? અંતિમ શસ્ત્ર કયું ઉપયોગમાં લેવામાં આવશે? છેલ્લું પત્તું જયરાજસિંહ જાડેજાનું શું હશે? ગણેશ જાડેજા ગોંડલનું એ નામ, એ યુવા ચહેરો કે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ ફેમસ રહે છે. jayrajsinh jadeja પૂર્વ ધારાસભ્ય તેના પુત્ર છે. ગીતાબા જાડેજા તેમના માતા અત્યારે ધારાસભ્ય છે. અને ગોંડલમાં જયરાજસિંહનું જૂથ ખૂબ જ એક્ટિવ છે અને તેમાં ગણેશ આવનાર સમયમાં રજૂ કરવામાં આવે તેવી શક્યતાઓ છેલ્લા ઘણા સમયથી સેવાઈ રહી છે. એટલે કે તે પણ દાવેદાર બની શકે છે ગોંડલ માટે. પરંતુ આ તમામ સ્થિતિ વચ્ચે ગણેશ જાડેજા પર ધબ્બો લાગ્યો છે કે ગણેશ જાડેજાએ દલિત યુવકને માર માર્યો, દલિત યુવકના કપડાં કઢાવી નગ્ન વિડીયો બનાવ્યો, જ્ઞાતિસૂચક શબ્દો બોલ્યા, આ સહિત કેટલુંક ગેરબંધારણીય સામે આવ્યું. પરંતુ ગણેશ જાડેજા સામે ત્યારબાદ ફરિયાદ નોંધાઈ એ સૌથી મોટી આશ્ચર્યની વાત સામે આવી. jayrajsinh jadeja આટલું મોટું નામ અને તેના જ પુત્ર સામે ફરિયાદ નોંધાઈ છે. પોલીસની કામગીરી શરૂઆતમાં સરાહનીય રહી છે કે ફરિયાદ નોંધી દીધી, પરંતુ વાત એ છે કે ગણેશ જાડેજા છે ક્યાં? ગણેશ ગોંડલ ક્યાં છુપાયો છે? ગણેશ જાડેજાને પકડવામાં શું ખરેખર પોલીસ કામે લાગી છે કે ફક્ત ફક્ત નાટક કરવામાં આવી રહ્યા છે? દેખાડવાનું કંઈ અલગ અને પડદા પાછળ કંઈ અલગ ચાલી રહ્યું હોય તેવું શું સ્થિતિ સર્જાઈ રહી છે? અને આ તમામ સ્થિતિ વચ્ચે ગણેશ જાડેજા પાસે કયો રસ્તો રહ્યો છે? ગણેશ ગઢમાં શું ચર્ચા ચાલી રહી છે? jayrajsinh jadeja કયું શસ્ત્ર છેલ્લું અપનાવી શકે છે? ગણેશ જાડેજા સહિત 11 લોકો સામે ફરિયાદ દાખલ થઈ છે. આ તમામને પકડવા માટે આદેશ આપવામાં આવ્યા છે. પરંતુ ganesh gondal જેનું નામ ગણેશ જાડેજા છે તેને કશું પણ નહીં થાય તેવા સમાચાર મળ્યા છે. સૂત્રો પાસેથી માહિતી મળી છે કે અંતિમ ઘડીએ ઘીના ઠામમાં ઘી રેડાશે, એટલે કે ઘીના ઠામમાં ઘી ઠરશે, અંતિમ ક્ષણોમાં સમાધાન થશે અને અંતિમ ક્ષણોમાં ગણેશ ગોંડલને કશું થવાનું નથી તેવા સમાચાર મળી રહ્યા છે. જયરાજસિંહ જાડેજાએ તમામ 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 પ્રયત્ન કરી લીધા છે, તખ્તો ઘડાઈ ચૂક્યો છે અને આ જ તખ્તા મુજબ હજુ સુધી ગણેશ ગોંડલ પકડાણા નથી. ગણેશ ગોંડલ પકડાશે, હાજર પણ થશે અને પ્રક્રિયા પણ ચાલશે, પરંતુ એ તમામ વાત એક સ્ક્રિપ્ટ મુજબ ચાલશે. એક સ્ક્રિપ્ટ હશે અને આ સ્ક્રિપ્ટ મુજબ તમામ વસ્તુ ચાલશે અને આ સ્ક્રિપ્ટ લખાઈ ચૂકી છે. જી હા, ગણેશ જાડેજા પકડાશે અને તેની સ્ક્રિપ્ટ લખાઈ ચૂકી છે, પણ જયરાજસિંહ જાડેજાએ તેનો તખતો એ રીતનો ઘડ્યો છે કે ગણેશ ગોંડલ બેશક આ પ્રકરણથી તેના કરિયર પર ધબ્બો લાગ્યો છે. આ પ્રકરણથી ભવિષ્યમાં તેને નુકસાન પણ થઈ શકે છે, પરંતુ તેને બહાર કાઢવાનો રસ્તો પણ નીકળી ચૂક્યો છે. સામે રાજુ સોલંકી, તેમના પુત્ર સંજય સોલંકી કોંગ્રેસ સાથે જોડાયેલા છે. જિગ્નેશ મેવાણી, શક્તિસિંહ ગોહિલનું સમર્થન મળી ચૂક્યું છે. આમ છતાં પણ છેલ્લી ઘડીએ ઘીના ઠામમાં ઘી ઢોળાઈ જશે. jayrajsinh jadeja અત્યારથી તેનો તખતો તૈયાર કરીને બેઠા છે. મુખ્ય વાત એ છે કે ગણેશ જાડેજા હાજર થશે ત્યારબાદ તેનું સ્ટેટમેન્ટ શું હશે અને ત્યારબાદ શું ખેલ થશે. ગણેશ જાડેજા ફરાર છે. એક એ વાત પણ છે કે ગણેશ જાડેજા છે ક્યાં, તેને આશરો કોણે આપ્યો? સમાચાર તેવા પણ મળી રહ્યા છે કે ગણેશ જાડેજા આજે પણ, આજની તારીખે પણ પોતાના પરિવારના સંપર્કમાં છે. ગણેશ જાડેજા પોતે કોઈ જગ્યાએ છુપાયા છે, પરંતુ આજે પણ તે પિતા સાથે, જયરાજસિંહ સાથે અને તેના ટેકેદારો સાથે અચૂક વાત કરી રહ્યા છે. ગણેશ જાડેજાને પકડવા માટે 5 ટીમ બનાવવામાં આવી છે, પરંતુ હજુ સુધી ગણેશ જાડેજાને નથી શોધી શકી. આ ગણેશ જાડેજાને બચાવવા માટે તમામ તમામ પ્રયત્ન કરવામાં આવી ચૂક્યા છે અને તેમાં તેમને મહદઅંશે સફળતા પણ મળી ચૂકી છે. ગણેશગઢમાં ગણેશને બચાવવા માટે, એટલે કે ગણેશ જાડેજાને બચાવવા માટે તમામ પ્રયત્ન થઈ ચૂક્યા છે. બેઠક પણ થઈ ચૂકી છે અને જે જે વ્યક્તિઓની જરૂર છે તમામ સાથે વાત થઈ ચૂકી છે. બસ હવે થોડા દિવસોનો ખેલ છે, પરંતુ પરિણામ ચોંકાવનારા હશે, ચોંકાવનારા પરિણામ હશે. અત્યારે વાત છે કે ગણેશ જાડેજા જેલ પાછળ જશે, પરંતુ અત્યારે જે માહિતી મળી રહી છે તે માહિતી મુજબ અંતિમ ઘડીએ જોવા જેવું થશે. અંતિમ ઘડીનો ખેલ જે હશે ગણેશ જાડેજાના પ્રકરણમાં જોવા જેવો હશે. હાલ પ્રક્રિયા ચાલી રહી છે. અપહરણ કરવામાં આવ્યું તે ફરિયાદ છે, એટ્રોસિટીની ફરિયાદ છે અને આ ફરિયાદમાંથી બહાર નીકળવું ગણેશ જાડેજા પાસે તેની માટે લોઢાના ચણા બરાબર છે. આમ છતાં પણ સમાચાર જે મળી રહ્યા છે, વાવડ જે મળી રહ્યા છે તે મુજબ તખતો તૈયાર થઈ ચૂક્યો છે. અને એ પણ વાત છે કે ગણેશ જાડેજા, જયરાજસિંહ જાડેજાની સામેના લોકો, તેના વિરોધી લોકો ખૂબ જ ફાયદો લેવાના છે આ ઘટનાનો અને ગણેશ જાડેજાને ખૂબ જ મોટું નુકસાન થઈ ચૂક્યું છે. આની ભરપાઈ ખબર નથી ક્યારે થશે, પરંતુ ખૂબ જ મોટું નુકસાન ગણેશ જાડેજાને અત્યારે થઈ ચૂક્યું છે. તેને જેલમાં નાખવામાં આવે, જેલ જાય ન જાય કોઈ ફરક નથી પડતો. ગણેશ જાડેજાનો પ્રોફાઇલ જે છે, ગણેશ જાડેજાની જે છબી હતી તેમાં બેશક તેને ડેમેજ કરી છે આ પ્રકરણે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે, પરંતુ એક વાત ઉડીને આંખે વળગી રહી છે કે મોટું નુકસાન ગણેશ જાડેજાને થયું છે. તખતો તૈયાર થઈ ચૂક્યો છે, સ્ક્રિપ્ટ લખાઈ ચૂકી છે, બસ થોડા દિવસનો ખેલ છે. મારી અને તમારી વચ્ચે પરિણામ હશે, પરંતુ એક વાત સીધી અને સ્પષ્ટ છે કે પરિણામ ચોંકાવનારા હશે, પરિણામ ચોંકાવનારા હશે, ઘીના ઠામમાં ઘી ઠરી જશે તેવી પણ વાત છે. શું થશે આવનાર સમયમાં ખબર પડશે, પરંતુ ગોંડલમાં ફરી એક વખત રાજકારણ ગરમાયું છે અને ગોંડલના jayrajsinh jadeja ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે, ગણેશ જાડેજા ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. જોવું રહ્યું શું થાય છે. આપના અભિપ્રાયની રાહ રહેશે. આપ કહો કે ગણેશ જાડેજા પકડાશે કે નહીં, પોલીસની કામગીરી યોગ્ય છે કે નહીં, દલિત યુવકને જે માર મારવામાં આવ્યો, જે પીડિત છે એ કેટલું યોગ્ય? મુખ્ય વાત એ છે કે શું જયરાજસિંહ બચાવી લેશે કે પછી જેલમાં ગણેશ જાડેજા જોવા મળશે? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા. નમસ્કાર.